ભાવનગર જિલ્લામાં ગેરકાયદે રીતે દૂધ ઉત્પાદન વધારવા માટે વપરાતી શંકાસ્પદ સામગ્રી સામે પોલીસને મોટી સફળતા મળી છે. ભાવનગર એસઓજી પોલીસને મળેલી ચોક્કસ બાતમીના આધારે પાલીતાણા ખાતે આવેલ સોહિલ પ્રોવિઝન સ્ટોરમાં રેડ કરવામાં આવી હતી. રેડ દરમિયાન પ્રોવિઝન સ્ટોરમાંથી પશુઓને વધુ દૂધ આપવા માટે ઉપયોગમાં લેવાતા ઇન્જેક્શન, બોટલો તથા અન્ય સાધનોનો શંકાસ્પદ જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ઇન્જેક્શન બોટલ, ટોટી સહિત કુલ રૂપિયા ચોપન હજારથી વધુના મુદ્દામાલની જપ્તી કરી છે. આ મામલે પોલીસે સાજિદ શરમાળી નામના વ્યક્તિની ધરપકડ કરી છે અને તેના વિરુદ્ધ ધોરણસર કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવી રહી છે કે આ પ્રકારની સામગ્રી ક્યાંથી લાવવામાં આવી હતી અને તેનો પુરવઠો ક્યાંક સુધી પહોંચતો હતો. ગેરકાયદે દૂધ ઉત્પાદનથી જન આરોગ્યને નુકસાન પહોંચવાની શક્યતા હોવાને કારણે પોલીસે આવા તત્વો સામે કડક કાર્યવાહી કરવાની ચેતવણી પણ આપી છે.